તમારા ઘરે તમારા મમ્મી ગુમ થઈ ગયા છે, શું કહેશો, કઈ રીતે ગુમ થયા?
હું શેખ મોહલ્લા, બોડેલી, જિલ્લો છોટાઉદેપુરના રહેવાસી છું. તારીખ ચોવીસ બે બે ચોવીસ બે બે હજાર ચોવીસના રોજ વહેલી સવારે આશરે સાડા પાંચ વાગ્યાની આસપાસ મારી મમ્મી પથારીમાં ન દેખાતા અમે શોધખોળ શરૂ કરી હતી, પરંતુ કોઈ પત્તો લાગ્યો ન હતો. આજે લગભગ ચાર દિવસ પૂરા થઈ ગયા છે, શોધખોળ શરૂ જ છે, હજુ કંઈ પત્તો લાગ્યો નથી. જેથી કરીને જે કોઈ વ્યક્તિને દેખાય અથવા કંઈ જાણ મળે તો અમારો સંપર્ક અથવા નજદીકી પોલીસ સ્ટેશન અથવા તો બોડેલી પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા નમ્ર વિનંતી કરું છું.
તમે કયા કયા વિસ્તારની અંદર તપાસ કરી છે?
લગભગ અમે પંચમહાલના વિસ્તાર છે, અમુક અમુક છોટાઉદેપુર જિલ્લાનો વિસ્તાર છે, અમુક વિસ્તાર બરોડા જિલ્લાનો છે. આજુબાજુ બોડેલીને લાગીને આજુબાજુ લગભગ પચાસ સાઠ કિલોમીટરના એરિયાની અંદર અમે તપાસ શરૂ જ છે અમારી,
તેમ છતાં પણ
તેમ છતાં પણ કોઈ પત્તો લાગ્યો નથી.
આપશ્રીને નમ્ર વિનંતી.
આપ સૌને નમ્ર વિનંતી છે કે જો કોઈને જાણ જાણ મળે અથવા આ વ્યક્તિ દેખાય તો સંપર્ક કરે.
બોડેલી શેખ મોહલ્લા, છોટાઉદેપુર જિલ્લાના રહેવાસી ઝરીનાબેન ચાર દિવસથી અગમ્ય કારણોસર ઘરમાંથી સવારે ઉઠીને નીકળી ગયેલ છે. તેમના પરિવારજનો અને મહોલ્લાવાળા અને સગાવાળા દ્વારા શોધખોળ ચાલુ છે, તે છતાં પણ કોઈ પણ જાતની સંભાળ મળતી નથી અને એમના પરિવારજનો ખૂબ જ દુઃખમાં છે અને એમના જે સગાવહાલા છે એ પણ ખૂબ મુસીબતમાં છે. માફ કરશો, એ ખૂબ આઘાતમાં છે. તો આ મહિલા કોઈકને પણ મળે, જાણ મળવા મળે, જાણ થાય તો આપ સૌને નમ્ર વિનંતી કરવામાં આવે છે કે આપેલા મોબાઈલ નંબર પર સંપર્ક કરશો અથવા બોડેલી પોલીસ સ્ટેશનમાં કાં તો તમારા નજીકના પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરવા મહેરબાની વિનંતી કરવામાં આવે છે. બરાબર છે.